ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણનું સ્તર સતત કથળી રહ્યું છે. પહેલા ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી, પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને હવે કચ્છ યુનિવર્સિટીનું સામે આવ્યું ભોપાળું. સૌરાષ્ટ્ર અને કચ્છ યુનિવર્સિટીએ તો ભોપાળું પણ સરખું જ વાળ્યું છે. હવે કચ્છ યુનિવર્સિટીએ માસ્ટર ઇન આર્ટ્સના સેમેસ્ટર 1ની પરીક્ષામાં વર્ષ 2022નું બેઠું પેપર પૂછી લીધું. અગાઉ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ 12 નવેમ્બરના લીધેલી બીસીએ સેમેસ્ટર 5નું પ્રોગ્રામિંગ ઇન પાયથન વિષયનું 50 માર્કનું થિયરી પેપર કોઈ નવું સેટ કરવાના બદલે ઇન્ટરનલ પરીક્ષામાં પૂછાયેલું જ પ્રશ્નપત્ર રિપીટ કરી દેવાયું. તો હવે કચ્છ યુનિવર્સિટીમાં બીજા તબક્કાની પરીક્ષા તારીખ 25/11થી શરૂ થઈ, જે આ પરીક્ષાની તારીખ 25ના MA અર્થશાસ્ત્ર સેમેસ્ટર 1નું પેપર, સીસીઈસી 101 એકમલક્ષી 1 અર્થશાસ્ત્રનું પેપર અને તારીખ 26ના અર્થશાસ્ત્ર MA semester 1નું પેપર, સીસીઈસી 201 સમગ્રલક્ષી 2નું પેપર.